ટીમને જે બાતમી મળેલી એમાં શાહીન બાનુ અને એનો જે માણસ છે આમિર ખાન, એ બંને ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયેલ છે અને છ લાખ સુડતાલીસ હજારનો ડ્રગ્સનો જથ્થો ઝડપાયેલ છે. શાહીન બાનુનો પતિ છે એ કોઈ પ્રકારનો કામ ધંધો કરતો ન હોય, જેથી પોતાના ઘરનો ખર્ચો કાઢવા માટે આ ડ્રગ્સના ધંધામાં એ જોડાયેલ છે. અને આમિર ખાન જે એનો માણસ છે, ડ્રગ્સનો જે પેડલર તરીકેનું કામ કરે છે, ડ્રગ્સ આપવાનું, તેને કોઈ પગાર આપી અને પોતે રાખેલું એવું જણાય છે.
સાહેબ, ક્યાં આગળ આ ડ્રગ્સ વેચતી હતી અને કઈ રીતના અને કેટલો મુદ્દામાલ
ડ્રગ્સ છે એ ઈસનપુરમાં જે પોતાનું મકાન છે, ઈસનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ જે રહે છે એ અમજા ફ્લેટ છે ઇકરા સ્કૂલની બાજુમાં, ત્યાં પોતાના ઘરે જ આ ડ્રગ્સનો જથ્થો રાખી અને વેચાણ કરતી હતી. અને સરીન બાનુ જે રામોલની રહેવાસી છે એની પાસેથી મેળવતી હતી અને હાલ સુધીમાં એને લગભગ સાતથી આઠ વખત ડ્રગ્સનો જથ્થો મેળવો એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે.
સાહેબ
સાહેબ, કેટલા સમયથી આ ધંધો કરે છે અને આ ધંધામાં આવવા પાછળનું કારણ શું, અને સરીન અને આ જે મહિલા પકડાઈ છે બંને વચ્ચેનો સંબંધ કેવી રીતે?
બંને વચ્ચેનો બીજો કોઈ સંબંધ તો હાલ અમને જણાતો નથી, પણ બંને કોઈ સામાજિક ફંક્શનમાં મળ્યા હોય અને આ ધંધા ધંધો કરવા માટે લાલચ આપી હોય અને સેના શાહીન બાનુ છે એ ધંધામાં જોડાયેલ એવું જણાય છે. બીજું એ જે છે મેઇન જે રામોલની સરીન બાનુ, એનો પતિ છે એની ઉપર એસઓજી અગાઉ બે કેસ કરેલા છે, અકબર ખાં કરીને છે ડ્રગ્સના, એટલે એનો પતિ છે એ અગાઉ બે વખત પકડાઈ ચૂકેલો છે. અને સારીન શિરીન બાનુ છે એ પણ અમારે આ કેસમાં અમારે પકડવાનું બાકી છે.
અચ્છા સાહેબ, આ ડ્રગ્સ છે, આ મહિલા જે પકડાઈ છે એ લોકો લેવા જતા હતા કે એને ડિલિવરી ઘરે મળી જતી હતી? કેવી રીતના આખું નેટવર્ક ચાલતું હતું?
શિરીન બાનુ એને એક્ટિવા ઉપર ડ્રગ્સ મોકલી આપતી હતી, જ્યારે જ્યારે શાહીન બાનુને જરૂર પડે ત્યારે પોતાના ઘરે જ ત્યાં મોકલી આપતી હતી અને એવું હાલ સાતથી આઠ વખત મોકલું હોય અને ડિલિવરી થઈ હોય એવું જણાય છે.
સાહેબ, ડ્રગ્સ લેવા માટે કેવા લોકો આવતા હતા અને એના ત્યાં જ આવતા હતા? એક એક ગ્રામની પડીકી આવતા, કઈ રીતે?
ડ્રગ્સ લેવા માટે મોટા ભાગે જે કન્ઝ્યુમ કરવાવાળો વર્ગ છે અને જે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે મોટાભાગે રિક્ષા ડ્રાઈવર ટાઈપના અને એવા લોકો આને જે રૂટીનમાં જે એની સાથે જોડાયેલા છે અને એને ઓળખે છે એવા કન્ઝ્યુમ કરવાવાળા લોકો એની ઘરેથી ડ્રગ્સ લઈ જતા હતા અને એ એને એક બે ગ્રામની પડીકી એને છૂટક વેચાણ કરી અને આપતી હતી.
સાહેબ, આજે શાહીન છે, એનો પતિ છે, એને આ ધંધા વિશે જાણ હતી કે કેમ, અને એ આમાં ઇન્વોલ્વ છે કે કેમ?
એ અમારો હજી પ્રાથમિક તપાસ ચાલી રહી છે, અમે એ દિશામાં પણ તપાસ કરશું કે એનો એના પતિનો આમાં કોઈ રોલ છે, એને મદદ કરેલ છે કે કેમ.
સર, કેટલા?